મિત્રો, કેમ છો? મજામાં ને? વિદ્યાર્થી મિત્રો, વિમળા વિદ્યાલયના ઈ ક્લાસીસ રૂમની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 અને એકમ પહેલો, વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સત્રનો આ એકમ પહેલો છે, જેનું નામ છે અખબારી નોંધ. વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ એકની અંદર આ પાઠની સમજ મેળવી. આપણને અખબારનું મહત્ત્વ આપણા જીવનમાં શું છે અને અખબાર આપણને કઈ રીતે ઉપયોગી બને છે એ વિશે આપણે સમજ્યા. હવે વિદ્યાર્થી મિત્રો, આ ભાગની અંદર આપણે એના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા કરવાના છીએ. તો પ્રશ્ન એક આપણે જોઈશું. પ્રશ્ન સામેના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્ન સામેના ખાનામાં લખો. પ્રશ્ન પહેલો, અખબાર શબ્દ મૂળ કઈ ભાષાનો છે? ગુજરાતી, અરબી, હિન્દી કે સંસ્કૃત? તો ચારમાંથી આપણે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. તો અહીંયા સાચો જવાબ આવે છે અરબી, કે અખબાર શબ્દ મૂળ અરબી ભાષાનો છે. હવે પ્રશ્ન 2 જોઈશું. અંગત કે સંસ્થાલક્ષી સમાચારો અખબારો વિનામૂલ્યે છાપીને વાચકોને વિવિધ માહિતી પહોંચાડે છે, લોકોના હૃદયમાં પોતાની સારી છાપ ઊભી કરે છે, પોતાનો સમાજ ધર્મ અદા કરે છે કે માણસની જિજ્ઞાસા સંતોષે છે? તો અહીંયા સાચો જવાબ આવે છે કે પોતાનો સમાજ ધર્મ અદા કરે છે. હવે પ્રશ્ન 3 જોઈએ આપણે. અખબારી નોંધ પ્રગટ કરાવવા માટે વિનંતી પત્ર કોને સંબોધીને લખવો પડે છે? તો પહેલો વિકલ્પ છે સંત્રીને, બીજો છે મંત્રીને, ત્રીજો છે જંત્રીને અને ચોથો છે તંત્રીને. તો અહીંયા સાચો જવાબ આવે છે તંત્રીને. પ્રશ્ન 4, દરરોજ પ્રસિદ્ધ થતા સમાચાર પત્રને શું કહે છે? પહેલો વિકલ્પ છે દૈનિક સમાચાર પત્ર, બીજું છે પખવાડિક સમાચાર પત્ર, ત્રીજું છે સાપ્તાહિક સમાચાર પત્ર અને ચોથું છે માસિક સમાચાર પત્ર. તો અહીંયા સાચો જવાબ આવે છે દૈનિક સમાચાર પત્ર. દરરોજ પ્રસિદ્ધ થાય તો એને કહેવાય દૈનિક સમાચાર પત્ર.
હવે અહીંયા પાંચમો પ્રશ્ન આપણે જોઈશું. અંગ્રેજીમાં સમાચાર માટે કયો શબ્દ પ્રચલિત છે? NSEW, NESW, NEWS અને NWES. તો અહીંયા સાચો જવાબ આવે છે ગ, ન્યૂઝ. આપણે સમાચારને અંગ્રેજીમાં ન્યૂઝ કહીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ચેનલો પણ ઘણી હોય છે ન્યૂઝ કરીને, જેમ કે ઝી ન્યૂઝ હોય, એવી ઘણી બધી ચેનલો છે. એટલે કે ન્યૂઝ એટલે કે સમાચાર. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસનો પ્રશ્ન 2 જોઈએ. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં આપો. પ્રશ્ન 1, તમારા ગામમાં કયા કયા અખબાર આવે છે? તો અહીંયા જવાબ આપેલો છે કે અમારા ગામમાં આ અખબારો આવે છે. તો દિવ્ય ભાસ્કર, ગુજરાત સમાચાર, સંદેશ અને ફૂલછાબ વગેરે. આ સિવાય પણ ઘણા બધા સમાચાર પત્રો આવતા હોય છે. એક અંગ્રેજીમાં પણ એક સમાચાર પત્ર આવે છે, ટાઈમ્સ ઓફ ઇન્ડિયા. તો તમારા ગામમાં જે સમાચાર પત્રો આવતા હોય અહીંયા જવાબમાં તમે એ લખી શકો છો. અખબારી નોંધ કયા કયા શીર્ષક હેઠળ છપાતી હોય છે? પહેલું છે સાહિત્યિક, બીજું છે ઇનામ વિતરણ, ત્રીજું છે વ્યાખ્યાન, ચોથું છે ધાર્મિક સમાચાર નોંધ અને પાંચમું છે અવસાન કે મૃત્યુ નોંધ બેસણું, છઠ્ઠું છે સર્વધર્મ સભા અને વિવિધ સમાચાર વગેરે. આ બધું વિદ્યાર્થી મિત્રો તમે સમાચાર પત્રમાં જોતા જ હશો કે આ બધી જે નોંધો હોય છે એ સમાચાર પત્રમાં છપાતી હોય છે. પ્રશ્ન 3, સમાચાર પ્રકાશિત કરવા વિનંતી પત્ર કોને સંબોધીને લખવો પડે છે? તો જવાબ છે કે સમાચાર પ્રકાશિત કરવા માટે વિનંતી પત્ર તંત્રીને સંબોધીને લખવો પડે છે. સમાચારો પ્રકાશિત કરવાની વિનંતી પત્રમાં કઈ કઈ વિગતો જરૂરી છે? તો સમાચારો પ્રકાશિત કરવાની વિનંતી પત્રમાં નીચેની વિગતો જરૂરી છે. એક તો સમાચાર મોકલનાર વ્યક્તિ કે સંસ્થાનું સરનામું, સમાચાર નોંધ પ્રકાશિત કરવાની તારીખ, સમાચાર નોંધના વિભાગનો શક્ય હોય તો ઉલ્લેખ, સમાચાર વિષયક પુરાવાને કાગળ, સમાચાર મોકલનારની સહી અને સમાચારની લેખિત વિગતો. અખબારી નોંધ લખતી વખતે કયા 5 ડબલ્યુ ધ્યાનમાં રાખવા જરૂરી છે? તો પહેલો છે શું એટલે કે વોટ, પછી ક્યાં એટલે કે વેર, ત્રીજું છે ક્યારે એટલે કે વેન, શા માટે એટલે કે વાય અને કોણે એટલે કે વુ. આ 5 ડબલ્યુ યાદ રાખવા જરૂરી છે.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એના સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા કરીશું. તમારી શાળામાં યોજાનાર ગણિત વિજ્ઞાન પ્રદર્શનની અખબારી નોંધ પ્રગટ કરાવવા માટેનો વિનંતી પત્ર સમાચાર પત્રના તંત્રીને લખો. તો અહીંયા જમણી બાજુ તારીખ લખી છે કે તારીખ 1/4/2020. જે દિવસે આપણે તંત્રીને પત્ર લખીએ છીએ એ દિવસની તારીખ અહીંયા લખી છે. માનનીય તંત્રીશ્રી, મંત્રીશ્રી, અહીંયા મંત્રીશ્રી લખ્યું છે પરંતુ શું આવશે? તંત્રીશ્રી આવશે કે માનનીય તંત્રીશ્રી, લોકસમત દૈનિક, વાડાળા ચોક, બોટાદ 7, બરાબર ને? લોકસમત દૈનિક એટલે કે એક અખબારનું અહીંયા એક નામ આપેલું છે. સાદર પ્રણામ. આ સાથે મોકલેલ અખબારી નોંધ આપના લોકપ્રિય દૈનિકમાં, દૈનિકમાં એટલે કે રોજે રોજ જે છાપો આવે છે એને શું કહેવાય? દૈનિક. શહેરના કાર્યક્રમોની કોલમમાં તારીખ 10/4/2020ના રોજ પ્રકાશિત કરી આભારી કરશો જ. આભાર સહ આપનો વિશ્વાસુ વિજય જોશી. બિડાણ, બિડાણ એટલે કે જોડાણ. તો એની સાથે શું જોડાણ છે? તો કે અખબારી નોંધ. શારદા વિદ્યાલય બોટાદના ઉપક્રમે ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શન સવારે 9 વાગે જાણીતા ગણિતજ્ઞ વૈદ્ય સાહેબના હસ્તે ખુલ્લું મુકાશે. 10 એપ્રિલથી 14 એપ્રિલ સુધી સવારના 9થી સાંજના 5 વાગ્યા દરમિયાન પ્રદર્શન ખુલ્લું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે પણ તમારે કોઈ અખબારમાં કોઈ નોંધ છપાવવી હોય તો આ રીતે તમે તંત્રીને પત્ર લખી શકો છો. હવે સ્વાધ્યાયનો પ્રશ્ન બીજો, સૂચના પ્રમાણે કરો. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. શબ્દકોશના ક્રમમાં એટલે કે કક્કાવારીના ક્રમમાં. ગુજરાતી જે મૂળાક્ષરો છે એમાં ક અક્ષરવાળા હોય, જે મૂળાક્ષરવાળા શબ્દ હોય એ પહેલાં આવે, પછી એના પછી ખ મૂળાક્ષરવાળા શબ્દો પહેલાં આવે. તો અહીંયા કયા કયા શબ્દો આપેલા છે પહેલાં તો આપણે એ જોઈશું. એક તો છે ટપાલ, પછી છે ટેલિવિઝન, પછી છે ઈમેલ, મોબાઈલ, દૂત, અખબાર અને કબૂતર. તો અહીંયા સૌપ્રથમ કયા શબ્દ આવશે? તો પહેલાં જે સ્વરવાળો શબ્દ હોય એ પહેલો આવશે. તો અહીંયા એક સ્વરવાળો એક શબ્દ છે અખબાર, તો એ પહેલો આવશે. એના પછી ઈમેલ, એ પણ સ્વર છે માટે પહેલું આવશે. એના પછી આવશે કબૂતર, પછી છે ટપાલ, ટેલિવિઝન, દૂત અને છેલ્લે છે મોબાઈલ. ઉપરના શબ્દોને તેમની શોધના વિકાસ ક્રમમાં ગોઠવું. શોધના વિકાસ ક્રમમાં એટલે કે કયા શબ્દની શોધ પહેલાં થઈ, એ પ્રમાણે આપણે લખવાનું છે. તો તમને પણ ખબર હશે કે પહેલાંના જમાનામાં સંદેશાઓ મોકલવા માટે, પહોંચાડવા માટે શેનો ઉપયોગ થતો? તો કબૂતરનો ઉપયોગ થતો. એ પછી ધીમે ધીમે દૂત આવ્યા, એટલે કે રાજાઓના સમયમાં સંદેશો આપવા માટે કોણ જતું? તો દૂત જતા. ત્યારબાદ અંગ્રેજોના સમયમાં ટપાલ વ્યવસ્થા શરૂ થઈ. ધીમે ધીમે અખબાર એટલે કે પ્રેસ પ્રિન્ટિંગ શરૂ થયું. ત્યારબાદ ટેલિવિઝન આવ્યું. એના પછી ઈમેલ. અત્યારનો જે આધુનિક સમય છે, 19મી સદી, 21મી સદી, તો તેમાં ઈમેલ અને મોબાઈલ, અત્યારે લોકો મોબાઈલના મારફતે પણ સંદેશા આપલે કરે છે. અહીંયા પછી તો ધીમે ધીમે વિકાસ થતો જ ગયો અને એ તમે જોઈ શકો છો. અહીંયા અત્યારે લોકો ઈચેટ, વોટ્સઅપ, પછી ઇન્સ્ટાગ્રામ, ટેલિગ્રામ, તો હવે ઘણું બધું અલગ અલગ શોધો થઈ છે. પરંતુ અહીંયા તમારે જે પ્રમાણે શબ્દો આપ્યા છે એ તમારે વિકાસક્રમના આધારે લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર 2 જોઈશું. સૂચના પ્રમાણે કરો. આ ક્રમમાં ગોઠવાયેલા શબ્દોની મદદથી બે બે વાક્યો લખો. આ વાક્યોને ફકરા સ્વરૂપે ગોઠવી સમક્ષ કે વર્ગ સમક્ષ વાંચન કરો. તો પ્રાચીન કાળમાં સંદેશા લાવવા લઈ જવા કબૂતરોનો ઉપયોગ થતો હતો. કબૂતરો એક અદ્ભુત સ્મરણ શક્તિ અને દિશા જ્ઞાન ધરાવે છે. સ્મરણ શક્તિ એટલે કે યાદ શક્તિ, દિશા જ્ઞાન એટલે કે દિશાઓનું જ્ઞાન. એ જમાનામાં એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં છુપી બાતમી લાવવા કે લઈ જવા દૂતોનો ઉપયોગ થતો હતો. એ પછી એક ઠેકાણેથી બીજે ઠેકાણે કાગળપત્રોની વહેંચણીની વ્યવસ્થા ટપાલ ખાતા મારફતે ઊભી કરવામાં આવી. ટપાલી ઘેર ઘેર જઈને ટપાલ વહેંચે એ વ્યવસ્થા આજે પણ પ્રચલિત છે. છાપકામના યંત્રો શોધાયા એટલે અખબારો શરૂ થયા. માહિતી, મનોરંજન અને શિક્ષણ આપતા ટેલિવિઝન સૌથી વ્યાપક, ઝડપી અને પ્રભાવક આધુનિક સાધન છે. ઈમેલથી લેખિત માહિતી એક જગ્યાએથી બીજી જગ્યાએ થોડી જ વારમાં પહોંચાડી શકાય છે. ભારતમાં મોબાઈલ ફોનની શરૂઆત ઈસવીસન 1993માં થઈ. મોબાઈલ ફોન સેવા માટે તારના જોડાણની જરૂર નથી હોતી. આ ટેલિફોન સેવા માઇક્રોવેવ રેડિયો તરંગો દ્વારા ચાલે છે.
વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર આપણે 3 જોઈએ. અખબારોમાં આવતા નીચે મુજબના શબ્દો વિશે જાણકારી મેળવો અને લખો. કયા કયા શબ્દો છે? તો એમાં છે જાહેર નિવિદા, સંવાદદાતા, સંક્ષિપ્ત, અનુસંધાન, ક્રમશઃ, દૈનિક, પૂર્તિ, તંત્રી, લેખક, પત્રકાર, જાહેર ખબર, નિવેદન, પ્રસિદ્ધ અને સાપ્તાહિક. તો પહેલું છે જાહેર નિવિદા. તો કે સરકાર કે પબ્લિક સેક્ટર દ્વારા કોઈ કામ કે વસ્તુના અંદાજિત ખર્ચ માટેના ટેન્ડર મેળવવા કરવાથી જાહેરાત, એને કહેવાય છે જાહેર નિવિદા. સંવાદદાતા તો અખબારનો પ્રતિનિધિ, તે વિવિધ કોલમો માટે વિગતો એકઠી કરે છે. તે સંબંધિત વ્યક્તિઓ સાથે સંવાદ કરીને પણ વિગતો મેળવે છે. પછી છે સંક્ષિપ્ત. તો વિસ્તૃત હકીકતને સંક્ષેપમાં રજૂ કરવા આ શબ્દ પ્રયોગ થાય છે. અનુસંધાન, તો એક પાના ઉપર સમાચાર ન સમાય ત્યારે સમાચારનો બાકીનો ભાગ બીજા પાના ઉપર મુકાતા તે પાનાનો નંબર અનુસંધાન તરીકે આપવામાં આવે છે. તમે સમાચારમાં જોતા જ, તમે જે અખબાર આવે છે એમાં જોતા જ હશો. ક્રમશઃ, તો કોઈ સમાચાર, વિગત, વાર્તા કે લેખ એક જ અંકમાં પૂરા ન થઈ શકે ત્યારે તેને આગળના અંકમાં ચાલુ રાખવા માટે ક્રમશઃ શબ્દ વપરાય છે. ખાસ કરીને પૂર્તિ ઓમાં આ શબ્દ તમને જોવા મળશે. દૈનિક, તો દરરોજ પ્રગટ થતું સમાચાર પત્ર. પૂર્તિ, તો સમાચાર સાથે પૂરક લખાણ તરીકે છપાતો વિશેષ સામગ્રીવાળી અંક, દાખલા તરીકે રમતગમત, ધર્મ, સ્ત્રી, સિનેમા, વ્યાપાર વગેરે. રોજે રોજ અખબાર સાથે પૂર્તિ આવે છે અને વાર પ્રમાણે હોય છે. જેમ કે એક ઉદાહરણ લઈએ કે મંગળવારે નારી પૂર્તિ આવે છે, બુધવારે અર્ધ સાપ્તાહિક આવે છે, ગુરુવારે ધર્મ વિશે આવે છે, શુક્રવારે સિને સંદેશ આવે છે એટલે કે ફિલ્મોનું આવે છે, અને શનિવારે બાળકો માટે દિવ્ય ભાસ્કર આવે છે અથવા તો ઝગમગ આવે છે. તો એને પૂર્તિ કહેવામાં આવે છે. તંત્રી, અખબારની જગ્યા, વાચકોની રુચિ, સમાચારની અગત્ય વગેરેને ધ્યાનમાં લઈને આવેલ સમાચાર પ્રસિદ્ધ કરતા પહેલાં મઠારવા પડે છે. આ કાર્ય કરનાર વ્યક્તિને તંત્રી કહે છે. લેખક, તો સમાચાર પત્રમાં આરોગ્ય, જ્યોતિષ, ગૃહજીવન, રમતો વગેરે વિશે નિયમિત રીતે લખનાર. પત્રકાર એટલે કે જર્નાલિસ્ટ, તો સમાચાર પત્રનો પ્રતિનિધિ કે સંવાદદાતા.
જાહેર ખબર, તો લોકો પોતાના અંગત કામ અંગે અને ઉત્પાદકો પોતાના ઉત્પાદનો માટે છાપામાં જાહેરાત આપે છે. આ જાહેરાતો લગ્ન વિષયક, નોકરી જોઈએ છે, મકાન વેચવાનું છે વગેરે લગતી અને વિવિધ ઉત્પાદનો સંબંધી હોય છે, તેને જાહેર ખબર કહે છે. નિવેદન, તો કોઈ વ્યક્તિ કે સંસ્થા કોઈ બાબત અંગે ખુલાસો કે અભિપ્રાય જાહેર રીતે રજૂ કરે તેને નિવેદન એટલે કે સ્ટેટમેન્ટ કહે છે. પ્રસિદ્ધ, તો સમાચાર પત્રમાં જાહેર કરવાની વિગતને પ્રસિદ્ધ કરવી કે પ્રકાશિત કરવી કહે છે. સાપ્તાહિક, તો જે અખબાર કે સામયિક દર સપ્તાહે પ્રસિદ્ધ થાય તેને સાપ્તાહિક કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 4 આપણે જોઈશું. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો આપો. અહીંયા વિરુદ્ધાર્થી શબ્દો આપણે લખવાના છે. તો પહેલો શબ્દ છે સંતોષ, તેનો વિરુદ્ધાર્થી શું થશે? અસંતોષ. પછી છે આનંદ, તેનું વિરુદ્ધાર્થી થશે શોક. ધાર્મિક તો અધાર્મિક. શૈક્ષણિક તો થશે બિન શૈક્ષણિક. ઘણીવાર વિદ્યાર્થીઓ અહીંયા ભૂલ કરી બેસતા હોય છે કે શૈક્ષણિકની જગ્યાએ શું લખી નાખે? વિરુદ્ધાર્થીમાં અશૈક્ષણિક, પરંતુ તમારો જવાબ ખોટો પડે છે. શૈક્ષણિકનું વિરુદ્ધાર્થી થશે બિન શૈક્ષણિક. સામાજિક તો અસામાજિક. મૃત્યુ તો જન્મ. સન્માન તો અપમાન. આવક તો જાવક. હવે આપણે પ્રશ્ન 5 જોઈએ. એક પત્રકાર તરીકે તમે કોઈક વ્યક્તિને મળો તો તેને કેવા પ્રશ્નો પૂછીને માહિતી એકત્રિત કરશો? પ્રશ્નો તૈયાર કરો. ઉદાહરણ તરીકે, તમારું નામ શું છે? તમે કેટલો અભ્યાસ કર્યો? તમે કયો વ્યવસાય કર્યો? તમે કયા કયા વર્તમાનપત્રો વાંચો છો? તો અહીંયા જવાબ છે કે એક પત્રકાર તરીકે મારે કોઈ વ્યક્તિને મળવાનું હોય, અહીંયા તમારે પોતાની જાતને પત્રકાર બનાવવાની છે, તમારે પત્રકાર બની જવાનું છે. એક પત્રકાર તરીકે જો તમે કેવા કેવા સવાલો કોઈને પૂછી શકો છો, અહીંયા તમારે એવા સવાલો લખવાના છે. તો એક પત્રકાર તરીકે જ્યારે કોઈ વ્યક્તિને મળવાનું થાય તો હું સાહિત્યકારને મળવાનું પસંદ કરું. સાહિત્યકાર એટલે કે લેખક. તેમને નીચે પ્રમાણેના પ્રશ્નો પૂછીને માહિતી એકત્ર કરું. તમારું નામ શું છે? તમે કેટલો અભ્યાસ કર્યો છે? તમારા બાળપણનો તમારા ઘડતર પર શો પ્રભાવ રહ્યો છે? તો આવી રીતે તમે ઘણા બધા પ્રશ્નો પૂછી શકો છો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રવૃત્તિ જોઈએ તો અખબારમાં આવતી બાલ વિભાગની પૂર્તિઓનો એક સંગ્રહ તૈયાર કરો. એમાંથી તમને ગમતી કૃતિ વર્ગના ડિસ્પ્લે બોર્ડ ઉપર પ્રદર્શિત કરો. શાળામાં યોજાનાર કાર્યક્રમની નોંધ તૈયાર કરો. વર્તમાન પત્રોમાં આવતી સાહિત્યિક ઇનામ વિતરણ, અવસાન, ધાર્મિક જ્ઞાતિ સમાચાર જેવી નોંધના કટિંગ્સ ચોંટાડી અંક તૈયાર કરો અને તેનું શાળામાં પ્રદર્શન ગોઠવો. તો અહીંયા પહેલી પ્રવૃત્તિ આપણે આપેલી છે કે અહીંયા ત્રણ પૂર્તિઓનો મૂકી છે, જેમ કે ઝગમગ છે, બાળ ભાસ્કર છે અને ત્રીજું છે કિડ્સ વર્લ્ડ. આ પૂર્તિઓ નાના બાળકો માટે આવે છે કે બાળકોની બૌદ્ધિક કૌશલ્ય વધે અને તેમને એ સાથે રસ પણ એમાં પડે વાંચન પ્રત્યેનો. એમાં વિવિધ વાર્તાઓ આપવામાં આવેલી હોય છે, અમુક બુદ્ધિ કસોટીના પ્રશ્નો પણ આપેલા હોય છે, જે બાળકો માટે બહુ જ ઉપયોગી હોય છે. તંત્રીને સમાચાર નોંધ પ્રકાશિત કરવાનો વિનંતી પત્ર. તો અહીંયા એક વિનંતી પત્ર પણ અહીંયા આપેલો છે કે તારીખ લખી છે 3/3/2016. માનનીય તંત્રીશ્રી, દિવ્ય શિક્ષણ, 406 ભૂમિ કોમ્પ્લેક્સ, આશ્રમ રોડ, અમદાવાદ. એક અમદાવાદનું અખબાર છે. અખબારનું નામ છે દિવ્ય શિક્ષણ. શું કઈ નોંધ આ સમાચાર પત્રમાં આપવાની છે? તો અહીંયા લખેલું છે કે ઇન્સ્ટિટ્યૂટ ઓફ જૈનોલોજી લંડન અમદાવાદની ઉપક્રમે હસ્તપ્રત વિદ્યાના કોર્સના ડૉક્ટર ધીરુભાઈ ઠાકરની અધ્યક્ષતામાં સમાપન સમારોહ નિમિત્તે શ્રી મૈત્રેય દેશપાંડે અને ડૉક્ટર કુમારપાળ દેસાઈના હસ્તે પ્રમાણપત્ર વિતરણ રાખવામાં આવ્યું છે. કઈ જગ્યાએ રાખવામાં આવ્યું છે અને કેટલા વાગે રાખવામાં આવ્યું છે એ પણ લખવું ખૂબ જ જરૂરી છે. તો ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટ, ઉસ્માનપુરા, અમદાવાદ, બપોરે 12થી 2 વાગ્યા સુધી. વર્તમાનપત્રની નોંધના કટિંગ્સ. તો અલગ અલગ નોંધના કટિંગ્સ છે. Swami Sahajanand college, MK Jamot high school, Vigyan Nagari, Krishnanagar, dairy road, Indian Red Cross society. તો વિદ્યાર્થી મિત્રો, તમારે પણ આવા કટિંગ્સ, અત્યારે તમે ઘરે છો તો તમારે પણ આવા કટિંગ્સ એકત્રિત કરવાના છે અને પછી એક બ્લેક બોર્ડની અંદર આપણે એ બધા કટિંગ્સ જ્યારે શાળાઓ ખુલશે ત્યારે લગાવીશું. અખબાર વાંચવાનો શોખ અત્યારથી જ તમારે ઊભો કરવો પડશે. રોજ છાપું વાંચો. તમારા ઘરે ના આવતું હોય તો તમારા મિત્રના ઘરે જઈને વાંચો, કારણ કે વાંચન એ ખૂબ જ જરૂરી છે. તમે જેટલું વાંચન કરશો એટલું વધારે જ્ઞાન તમે મેળવશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો આ પાઠ પૂરો થાય છે. Thank you.